નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા કહું છું જ્યાં એક સામાન્ય માણસને એક જ ક્ષણમાં અમીર બનવાની તક મળી, પણ એને એવો નિર્ણય લીધો કે લોકો એને મૂર્ખ કહેવા લાગ્યા. મિત્રો, જો તમારી સામે લાખો રૂપિયા પડ્યા હોય અને કોઈ જોનાર ન હોય તો તમે શું કરો? કોમેન્ટમાં સાચો જવાબ આપજો, કારણ કે આ વાર્તાનો અંત તમારો વિચાર બદલાવી દેશે. તો વિડીયોના અંત સુધી જરૂર જોતા રહેજો. વિડીયોનો લાઇક, કોમેન્ટ, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી નવા વિડીયોની સૂચના સૌપ્રથમ તમારી પાસે પહોંચે. તો ચાલો શરૂ કરીએ મુખ્ય વાર્તા. એણે ચોરી ન કરી અને એની કિસ્મત બદલાઈ ગઈ. એક નાનકડા ગામમાં રમેશભાઈ નામનો એક સામાન્ય માણસ રહેતો હતો. ન કોઈ મોટી ડિગ્રી, ન કોઈ ઓળખાણ, ન કોઈ વારસામાં મળેલી મિલકત. સવાર પડે એ પહેલાં એ પોતાની જૂની સાયકલ લઈને શહેર તરફ નીકળી પડતો. દિવસભર મજૂરી કરતો અને સાંજે થાકેલા પગ સાથે ઘરે પાછો ફરતો. પણ એક વાત ખાસ હતી, ખોટી રીતે કમાવાની તેને ક્યારેય આદત ન હતી. લોકો કહેતા, આજના જમાનામાં પ્રમાણિક રહીને કંઈ થતું નથી. પણ રમેશભાઈ હસીને એટલું જ કહેતા, મારે મોટો માણસ નથી બનવું, મારે સાચો માણસ બનવું છે. વળાંક. એક દિવસ રમેશભાઈને રસ્તા પર રૂપિયાથી ભરેલું એક પાકીટ મળ્યું. અંદર જોઈએ તો લાખો રૂપિયા અને એક મોટી કંપનીના દસ્તાવેજો. એક ક્ષણમાં એના મનમાં વિચાર આવ્યો, આ પૈસા લઈ લઉં તો મારું જીવન બદલાઈ જાય. કોઈ જોનાર ન હતું, કોઈ પૂછનાર ન હતું. એક ક્ષણમાં તેના હાથ કાપ્યા. દિલ ઝડપથી ધડકવા લાગ્યું, કારણ કે આ નિર્ણય તેની આખી જિંદગી બદલી શકે એવો હતો. પણ એને પાકીટ ઉપાડી સીધું પોલીસ સ્ટેશનમાં જઈ જમા કરાવી દીધું. ઘરે જઈ એણે પત્નીને કહ્યું, આજે હું અમીર બની શકતો હતો, પણ હું શાંતિથી સૂઈ શકું એ વધારે જરૂરી છે. પરિણામ. થોડા દિવસો પછી એક મોટી ગાડી રમેશભાઈના ઘર આગળ આવી. પાકીટના માલિક એક જાણીતા ઉદ્યોગપતિ હતા. એ માણસે કહ્યું, આજના જમાનામાં આટલી પ્રમાણિકતા મેં પહેલી વાર જોઈ છે. એણે રમેશભાઈને કંપનીમાં નોકરી આપી અને થોડા સમયમાં ભાગીદાર પણ બનાવ્યા. વર્ષો પસાર થયા. આજે રમેશભાઈ પાસે પૈસા પણ છે, માન પણ છે અને સૌથી મોટું આત્મસન્માન છે. અંતિમ સંદેશ. મિત્રો, મહેનત ધીમે પરિણામ આપે છે, પણ ખોટી મહેનત જીવન ખાઈ જાય છે. પ્રમાણિકતા કદાચ તાત્કાલિક લાભ ન આપે, પણ લાંબા ગાળે જીવનને સાચી દિશા આપે છે. યાદ રાખજો, જે માણસ પાસે ધીરજ છે અને દિલ સાફ છે એ ક્યારેય હારતો નથી. જીવનમાં પૈસા ફરી મળી શકે, પણ ખોવાયેલું આત્મસન્માન ક્યારેય પાછું નથી આવતું.